સુરેન્દ્રનગર જિલ્લાની એક સ્કૂલની ઘોર બેદરકારી સામે આવી છે. વીસ જેટલા નાના ભૂલકાઓને સ્કૂલમાં ભૂલી અને શિક્ષકો તાળા મારી ઘરે જતા રહ્યા. જી હા, વાત થઈ રહી છે સુરેન્દ્રનગર જિલ્લાની એક સ્કૂલની કે જ્યાં પહેલા ધોરણમાં ભણતા વીસ જેટલા જે બાળકો છે તેઓને સ્કૂલમાં ભૂલી શિક્ષકો જતા રહ્યા, પરંતુ બપોરે એક વાગ્યાની આસપાસ જ્યારે આજે બાળકો છે રોકકળ કરવા માંડ્યા, બૂમો પાડવા લાગ્યા, ત્યારે આસપાસના જે લોકો છે સાથે જ વાલીઓને જાણ થતાં વાલીઓએ સ્કૂલમાં પહોંચી આજે તાળા છે તેને તોડી અને પોતાના જે બાળકો છે તેમને બહાર કાઢ્યા હતા. પરંતુ આખરે જ્યારે વાલીઓમાં રોષ જાગ્યો હતો, વાલીઓ દ્વારા જ્યારે સવાલ પૂછવામાં આવ્યો, આ શિક્ષકો દ્વારા જવાબ આપવામાં આવ્યો કે અમને એવું લાગ્યું કે સ્કૂલમાં બાળકો નથી, બાળકો ઘરે જતા રહ્યા છે અને ત્યારબાદ તેમણે તાળું મારી દીધું હતું. આવી જે ઘોર બેદરકારી સામે આવી છે તેને સામે સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું શિક્ષકોને આટલું પણ ધ્યાનમાં ન હતું કે વીસ જેટલા બાળકો, નાના જે ભૂલકાઓ, પહેલા ધોરણના ભૂલકાઓ સ્કૂલમાં હતા અને લોક મારીને ઘરે જતા રહ્યા? ઘરે જતા રહેવાની આટલી બધી તો શું ઉતાવળ હતી કે નાના બાળકોને જ લોક મારી ઘરે પહોંચી ગયા?